આજ તારીખ 31/1/2026ને શનિવાર, ગામ ઉમરાળાથી જયંતિ બસુ વાઘેલા ભાલવાળો બોલું છું. તો સર્વ મારી નાતને જણાવવાનું છે કે સમઢિયાળાના કેસુ નાનું અને કાળો તળસીનો વખો ઘણા ટાઈમથી હાલે છે. એની અંદર આગળ શરૂઆતમાં મારી પેઢીએ કેસુ નાનું આવેલ, આવતા એને ચાર આક્ષેપ મૂકેલા કાળું તળસીની એને વાડી વસ્તાર ઉપર. તો સર્વ નાતે કીધું કે કાળું તળસી તું અહીંયા ઉમરાળાની પેઢીએ આનો જવાબ દેવા આવ. અને પેઢીવાળાએ પણ ધણી રહેલો કે ભાઈ કાળું તળસી તું અહીંયા ઉમરાળા પેઢી ઉમરાળા આવતા તને કોઈ ગાળ દે, લાકડી લઈ, કોઈ નવમો મૂકી દસમો કાયદો કરે તો 5 લાખ હું ભરું. પેઢીવાળો ધણી રહેલો, પણ કાળું તળસી આવેલ નહીં. ત્રણ હમલા ત્રણ વખત ભેગા થયેલા છતાંય આવેલ નહીં, જવાબ દેવા ન આવેલ. ત્યારે કીધું સર્વ નાતે કે ભાઈ કાળું તળસી એનો વાડી વસ્તારની માથે જે ત્રણ ચાર બિયાડા મૂક્યા છે કે શું નાનું એ, તો જ્યાં સુધી આ ચાર બીનો ઉત્તર અવતાર ન દે ત્યાં સુધી મારી નાત ના શરણે ન આવે ત્યાં સુધી એનો ધરબંધો વ્યવહાર બંધ થાય. તો એ વાતનો વ્યવહાર બંધ કરેલો હતો અને છે. તો સમય જતાં કેસુ નાનું એ પણ પેઢી બતાવે, કાળું તળસી પણ પેઢી બતાવે. પેઢી બતાવતા બતાવતા મારી ઉમરાળાની પેઢીએ પણ કાળું તળસી આવેલ નહીં. કેસુ નાનું આવતો હતો તો એને હારી લાગી નહીં, ન હારી લાગી એટલે એને કાળું તળસી અને એનો હગો દિલીપ લાલાએ સ્વાગતનો રખો બતાવ્યો કે ન્યા આવે. તો સ્વાગતના રખે હવ અમે ગયેલા, પણ સ્વાગતના રખે પણ એ માણસ આવેલા નહીં. તો આજની તારીખમાં હું એવું કહેવા માગું છું કે ભાઈ હામા હામા વીડિયા આવે છે. આજની તારીખમાં તારીખ 31/1/2026 ને 30 તારીખે વીડિયા આવ્યા કેસુ નાનુના, એના બે વીડિયા આવ્યા. અને સામે કરણ ભાઈ એના બાપના કરણભાઈના કરણ કાંતિના વીડિયા આવ્યા. તો એક વીડિયાની અંદર એવું આવ્યું, કેસુ નાનું બોલ્યો કે કરણ કાંતિ તું બોલમાં ઘુસા લગરાના ઘરે તે રોતા રોતા આવડા કાકાજી હારા વહુના વેદ બનાવેલા છે એવું કેસુ નાનું બોલ્યો, તે બનાવેલા છે એવું કીધું. તો સામે વિડીયો કરણ કાંતિ એમ બોલે છે કે ભાઈ જગતની અંદર અત્યારની ઘડી સુધી તો ભલે ભલે આડું આગુ પાછું આગુ પાછું બોલ્યો કેસુ નાનું, પણ હવે હું તને કહું છું કે મારો ભાઈ ધનજી ધનક્યાને લઈ અને હું અને કાંતિ તળસી અમે બધાએ તું કે એ ભાલને ખારા પાટની પેઢીએ 25 પેઢી સિંધ ના અમે આવવા તૈયાર છીએ પૂર્ણ ધર્મ દેવા માટે. તો મારું એવું કહેવાનું છે સર્વ મારી નાચ સમાજને અને ખાસ કરીને કેશુભાઈ, હવે હું અસલ ન્યાય ઉપર જાઉં છું કે કાળું તળસી કે એનો વાડી વસ્તાર આપણા ભાલને ખારાપાટની અંદર જવાબ દેવા માટે તને કહે છે કે ભાઈ તારી પેઢી 25 પેઢી તું શી એ પેઢીએ હું ન આવું, તને જવાબ દેવા ન આવું તો મને કહેવાનું. તો કાયદો કાનૂન એવું બોલે છે કે આપણે છીએ ભાલવાળા, ભાલની અંદર ન્યાય નહીં હુજે ને તો ગમે તે બીજી પેઢીએ જશું, ન્યાય નહીં હુજે તો ભાલની અંદર પહેલાં વહેલાં તો ભાલની તમારે પેઢી સીંધવી પડે, પછી ખારાપાટની સીંધવી પડે, પછી ઘોઘાબારની સીંધવી પડે. તો કરણ કાંતિ જે બોલ્યો છે કે ભાઈ ભાલની 25 પેઢીમાંથી ગમે તે પેઢીએ બોલાય તો હું આવવા તૈયાર છું. તો કાળ તો કેસું નાનું તમારે તારે કાયદેસર એની વાતનો જવાબ દેવો પડે ને તારે જવું પડે. હું આ પેઢીવાળો ભાલવાળો જયંતિ બસુ બોલું છું અને 25 પેઢી તારે સીધવી પડે, એનો જવાબ દેવો પડે. આ અસલ ન્યાય અને અસલ વાત એ છે. જય માતાજી.